કૃષ્ણનગરના ડેરી રોડ વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં રહેલી પાણીની ટાંકીમાં પડી ગયેલી ગાયને ફાયર બ્રિગેડના કર્મીઓએ રેસ્ક્યુ કરી. કૃષ્ણનગર ડેરી રોડ વિસ્તારના એક પ્લોટની અંદર પાણીનો ટાંકો આવ્યો છે, જે ખુલ્લા પાણીના ટાંકામાં ગાય પડી ગઈ હોવાની જાણ સ્થાનિક રહીશોને થઈ હતી. જે બનાવની જાણ ફાયર કર્મીઓને કરવામાં આવતા ફાયર કર્મીઓ તાત્કાલિક દોડી આવી પાણીના ટાંકામાં પડેલી ગાયનું રેસ્ક્યુ કર્યું હતું.
પગ વયો ગયો ને પેલો, એટલે માથું તો વયું જાય, પછી અંદર જઈને ફસાઈ ગઈ. પગ ને માથું વયું જાય એટલે શરીર વયું.